નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધાંગધ્રાના રાજ ચરાડી ગામે પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલની બદલી ન કરાતા SMC ના સભ્યો, ગ્રામજનો અને સરપંચ દ્વારા તાળાબંધી કરાઈ. ધાંગધ્રાના રાજ ચરાડી ગામે આવેલ પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ દ્વારા પોતાની મનમાની ચલાવતા હોવાની વારંવાર ગ્રામજનો દ્વારા ઉચ્ચ સ્તરે રજૂઆત કરાઈ છતાં પ્રિન્સિપાલની બદલી ન કરાતા અંતે SMC ના સભ્યો, સરપંચ સહિત ગ્રામજનો દ્વારા શાળાને તાળાબંધી કરીને જ્યાં સુધી પ્રિન્સિપલની કાયમી બદલી નહીં થાય ત્યાં સુધી તાળાબંધી રાખવાની ચીમકી આપી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાજ ચરાડી ગામે પ્રાથમિક શાળામાં સ્પેશિયલ આચાર્ય તરીકે નિમણૂક પામેલ જતીનકુમાર કાંતિલાલ પટેલ દ્વારા શાળા મેનેજમેન્ટ કમિટીના સભ્યો તથા સરપંચ અને ગામના લોકો સાથે દુર્વ્યવહાર કરતા હોય ને શાળામાં કોઈપણ ક્લાસ લેતા નથી અને છોકરાઓનું ભણતર બગડતું હોય એવા આક્ષેપો સાથે ગામના સરપંચ અને શાળા મેનેજમેન્ટ કમિટીના અધ્યક્ષ અને કમિટીના સભ્યો દ્વારા અનેકવાર જિલ્લા શિક્ષણાધિકારી, તાલુકા શિક્ષણાધિકારીને અનેકવાર રજૂઆત કરેલ છતાં જતીનકુમાર કાંતિલાલ પટેલને રાજચરાડી પ્રાથમિક શાળામાંથી અન્ય કોઈપણ જગ્યાએ બદલી કરવા માટે રજૂઆત કરવામાં આવેલ, પરંતુ આ દિન સુધી બદલી ન કરવામાં આવતા કામગીરી ફેરફાર કરીને નિમક નગર ગંજા તાલુકા ધાંગધ્રા ખાતે હંગામી નિમણૂક પામેલ, જેમાં ગામ લોકો દ્વારા એવી માંગણી છે કે આચાર્ય જતીનભાઈની કાયમી ધોરણે બદલી કરવામાં આવેલ નથી. જેથી આજરોજ બુધવારે બપોરે એક કલાકે ગામના સરપંચ નટવરભાઈ કરમશીભાઈ પરેજીયા તથા અધ્યક્ષ વિજયગીરી પી ગોસાઈ અને એસએમસી સભ્ય ટીકુભાઈ બી સોલંકીની આગેવાનીમાં ગામના લોકો દ્વારા શાળાને તાલાબંધી કરવામાં આવેલ છે અને જ્યાં સુધી ઉપરોક્ત આચાર્યની કાયમી બદલી નહીં કરવામાં આવે ત્યાં સુધી સ્કૂલને તાળાબંધી રહેશે અને બાળકોનું ભણતર બગડે એની સઘળી જવાબદારી તંત્રની રહેશે એવી માંગ કરેલ. Reporter Basit Shaikh, news seven India, Dhrangadhra.
Kumar શાળાની અંદર બે મહિના અગાઉ અમે સરકારી તંત્રમાં શિક્ષણ અધિકારી તાલુકા લેવલે અને જિલ્લા લેવલે આચાર્યની બદલી બાબતે અમે રજૂઆત કરેલી, પરંતુ અત્યાર સુધી છેલ્લા ત્રણ મહિનાથી કોઈ પણ પ્રકારે ધ્યાન આપવામાં આવેલું નથી. અમારી ગામ લોકોની અને સરપંચની અને એસએમસીની ટીમ દ્વારા અમારી એક જ રજૂઆત હતી કે કોઈ પણ પ્રકારે આચાર્યની બદલી થઈ જાય અને કાયમી ધોરણે રાજચારડી પ્રાથમિક શાળામાંથી અને કોઈ પણ જગ્યાએ બદલી કરવામાં આવે, એ અમારી ગામ લોકોની માંગણી હતી. પરંતુ સરકારી તંત્ર અને શિક્ષણ અધિકારીઓ દ્વારા રાજકીય વગે એ લોકો પોતપોતાની મનમાની કરી અને કામગીરી ફેરફારમાં એમણે હાલના સમયે પણ બદલી કરેલી. હાલની અંદર પણ છેલ્લા ત્રણ મહિનાથી શરૂઆતની અંદર એ લોકોએ રામગઢ બદલી કરેલી, ત્યારબાદ તેઓ કોપણી બદલી કરેલી. ફક્ત ને ફક્ત કામગીરી બદલી કરી અને એમની હાજરી અહીંયા પુરાય અને પગાર પણ અહીંયા અમારા રાજચરાડી પ્રાથમિક શાળાની અંદર થાય છે. અમારી ગામ લોકોની એક જ રજૂઆત છે કે કામગીરી ફેરફારમાં જે એ લોકોએ હાલની આજનો જે બદલીનો હુકમ કરેલો છે, અમારી ગામ લોકોની એક જ માંગણી છે કે આ એચ ટેટ આચાર્ય અત્યારે ને અત્યારે અમને નવા આપે અને અથવા તો આ જતીનભાઈ પટેલ જે હાલના આચાર્ય છે એની કાયમી બદલી કરવામાં આવે. આ બે જ અમારા મુદ્દા છે. આ બે મુદ્દાની અંદર કોઈ પણ એક મુદ્દો અમને જો પૂરો કરી આપે સરકાર તો ભલે, નહીતર શિક્ષણમાં બાળકોને કાંઈ પણ નુકસાની થશે અથવા શિક્ષણ વિભાગમાં બાળકોનું ભવિષ્ય બગડે તો એના જવાબદાર સરકારશ્રી અને શિક્ષણ વિભાગ રહે છે.